નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે ચાર તારીખ પાંચમો મહિનો બે હજાર ચોવીસને શનિવારના રોજ મિત્રો મગફળીની આવક વિશે વાત કરીએ તો તમે જોઈ શકો છો બ્લોક નંબર એક બે ફૂલ જોવા મળી રહ્યા છે. તમને વિડીયોમાં દેખાય છે મિત્રો, ડેલી બ્લોક નંબર એક બે ફૂલ છે અને ત્યાર પછી જે ડૂમ નંબર બે છે તેમાં મિત્રો જોઈ શકો છો આગળ વકલ છે અને ત્યાર પછી જે પાછલો ભાગ છે મિત્રો પિલો નંબર એકથી પાંચ તેમાં મિત્રો પાલ ડેલી ઉતરી રહ્યા છે, જે તે પણ ફૂલ જોવા મળી રહ્યો છે. હાલ મિત્રો આવક તો રાબેતા મુજબ જ છે અને જોઈ શકો છો વિડીયોમાં હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે અહીંયાથી. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. આજના મગફળીના ભાવ જોવા માટે આજે કેવા ભાવ ખુલે છે તે આગળ વિડીયોમાં જાણી લઈએ.
બાર પચાસ, ગરાગી બાર પચાસ, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચ્યાસી, નેવું, પંચાણું, તેરસો, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, તેર એક મિનિટ બ્રેકમાં એક પાંચ દીધો હતા જોયું
તેરસો ને એકવીસ, તેરસો ને એકવીસ ભાવ થયો છે. જોઈ શકો છો જી વીસ છે તેરસો ને એકવીસ સુપર વજનમાં બિયારણ ક્વોલિટી.
ચૌદ ને એક બે બારસો.
કમર ઢેરા બોલે છે, કમર ઢેરા.
બારસો ચૌદ ને
હા, વિષ્ણુ છે ને, લઈ લેજો.
બારસો પૂરા, બારસો પૂરા, બારસો પૂરા તે છે. ઓગણચાલીસ નંબર મગફળી છે, બારસો પૂરા વજનમાં હળવી. બે વકલ ભેગા હતા, આ બીજા વકલ બે.
બારો
હાલો હાલો.
જુનાગઢ, જુનાગઢ.
કેટલા કર્યા? બાર.
બારસો ને છપ્પન, બારસો ને છપ્પન ભાવ થયો છે. બેટી બત્રીસ છે વજનવાળી મગફળી બારસો ને છપ્પન જોઈ શકો છો.
પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પાંચ સાઠમાં જોઈ લ્યો.
બારસો ને છાસઠ, બારસો ને છાસઠ ભાવ થયો છે. ઓગણચાલીસ નંબર મગફળી છે, વજનમાં સારી છે. ખોતરે જોઈ શકો છો કાળી પડી ગઈ છે અને અમુક ડંકે જોવા મળી રહ્યો છે. બારસો છાસઠ,
તો મારે મગાવવો જોઈએ, તો મગાવવો જોઈએ. બતાવી દે, બતાવી દે સાહેબ. નવ દાગીના છે.
બારસો એકાવન,
નહીં રાજે.
બારસો ને એકાવન, બારસો ને એકાવન ભાવ થયો છે. જીવીસ છે બારસો ને એકાવન જોઈ શકો છો. વજનવાળી મગફળી છે, અમુક ડંક જોવા મળી રહ્યો છે. બારસો એકાવન. મિત્રો હજુ તકમાં આખી લાઈનમાં બારસો પ્લસની જ બીટ મેલાયેલી છે.
બારસો તો પચીસ, પચીસ.
ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ.
ખાતા નહીં એ તો કોણ?
બારસો છેતાલીસ.
બારસો ને છેતાલીસ, બારસો ને છેતાલીસ ભાવ છે. બીટી બત્રીસ છે, બારસો ને છેતાલીસ વજનવાળી મગફળી છે. અગિયારસો ને છેતાલીસ, અગિયારસો ને છેતાલીસ ભાવ થયો છે. જોઈ શકો છો, મીડિયમ ક્વોલિટી છે, ઓગણચાલીસ નંબર મીડિયમ ક્વોલિટી.
બારસો માલિક મામા.
બારસો ને છ, બારસો ને છ ભાવ થયો છે. કાદરી મગફળી છે, જોઈ શકો છો, બારસો ને છ વજનવાળી. તમે જે આગળ ભાવ જે વીસ કિલોનો ભાવ છે અને તમે વિડીયોમાં ભાવ જોઈ લીધો મિત્રો, મોસ્ટ ઓફ બારસો પ્લસને બીટ મેલાઈ રહી છે. બારસોથી મિત્રો એ રનિંગ બજાર જોવા મળી રહ્યું છે. બારસો એકોતેર. મિત્રો, જે બિયારણ ક્વોલિટી છે તેના તેરસો પ્લસના ભાવ છે, તેરસો એકવીસ, સાડા તેરસો એવા ભાવ ખુલી રહ્યા છે.